તો મિત્રો, આજે આપણે જોશું ભાવનગરના રાજા, આખરી એમ કહેવાય છેલ્લા રાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજી મહારાજ વિશે. તો વિડીયો શરૂ કરવાની પહેલાં જો તમે મારું ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક પણ કરી દેજો. તો જે કૃષ્ણકુમાર સિંહજીનું જે શરૂઆતનું જીવન છે તે શ્રી કૃષ્ણકુમારસિંહજીનો જન્મ ઓગણીસ મે ઓગણીસો ને બારના રોજ ભાવનગરમાં થયો હતો. તેઓ મહારાજા ભાવસિંહજી દ્વિતીયના જ્યેષ્ઠ પુત્ર અને તેમની ગાદીના વારસ હતા. કૃષ્ણકુમાર સિંહે તેમના પિતાના અવસાન બાદ ઓગણીસો ને ઓગણીસમાં ભાવનગરની ગાદી સંભાળી ત્યારે તેમની ઉંમર માત્ર ફક્ત સાત વર્ષની હતી. તેઓએ અંગ્રેજો અંગ્રેજ હુકુમત હેઠળ ઓગણીસો એકત્રીસ સુધી શાસનની ધુરા સંભાળી હતી. વાત કરીએ તેમને રાજગાદી વિશે તો કૃષ્ણકુમાર સિંહજીએ પોતાના પિતા અને દાદા દ્વારા શરૂ કરાયેલા સુધારાના કામો જેવા કે રાજ્યમાં વેરા વસૂલાતની પદ્ધતિમાં સુધારા, ગ્રામ પંચાયતોની અને ભાવનગર રાજ્યની ધારાસભાની રચના વગેરે આગળ ધપાવ્યા. પ્રગતિમય શાસનને લીધે એમને ઈસવીસન ઓગણીસો આડત્રીસના વર્ષમાં કેસીએસઆઈના ઇકબાલથી નવાજવામાં આવ્યા હતા. છતાં તેઓ હંમેશા ભારતની સ્વતંત્રતા માટે કટિબદ્ધ રહ્યા હતા અને એટલે જ ભારત સ્વતંત્ર થતાની સાથે ભારતની ગણતંત્રના કાઠિયાવાડ રાજ્ય સાથે પોતાનું રાજ્ય ભેળવી દેનારા પ્રથમ રાજવી હતા. તેમના વાત કરીએ તેમના અંગત જીવન વિશે તો બાર તેર વર્ષની ઉંમરે ભાવનગર આવેલા ગાંધીજી સાથે કૃષ્ણકુમાર સિંહની મુલાકાત યોજાઈ, જેમનાથી તેઓ ઘણા પ્રભાવિત થયા હતા. પ્રભાશંકર પટણીના સાનિધ્ય અને માર્ગદર્શન તેમનું ઘડતર બળ બની રહ્યા. રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યા પછી કૃષ્ણકુમાર સિંહે ઇંગ્લેન્ડની વિખ્યાત પબ્લિક સ્કૂલ હેરોમાં મૂકવામાં આવ્યા હતા. ત્યાં ત્રણ વર્ષ અભ્યાસ કરી ક્રિકેટ, ફૂટબોલ, નિશાનબાજી વગેરેનો શોખ એમને કેળવ્યો. ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં કૃષ્ણકુમાર સિંહ પુખ્ત વયના થતાં રાજ્ય વહીવટની ધુરા સંભાળી લીધી. તે જ વર્ષે ગોંડલના યુવરાજ ભોજરાજના પુત્રી વિજયાબા સાથે તેમના લગ્ન લેવાણા. ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહના લગ્ન ગોંડલના મહારાજા ભોજીરાજસિંહના પુત્રી અને મહારાજા ભગવતસિંહજીના પૌત્રી વિજયાબા કુંવરબા સાથે થયા. આ લગ્નથી એમને બે પુત્રો અને ત્રણ પુત્રીઓ મળીને પાંચ સંતાનો થયા. જેમાંના તેમના નામ આપું તો પહેલાં જે પુત્ર હતા એ વીરભદ્રસિંહ કૃષ્ણકુમારસિંહજી ગોહિલ હતા. બીજા જે પુત્ર હતા એ શિવભદ્રસિંહ કૃષ્ણકુમારસિંહજી ગોહિલ. અને જે એમની ત્રણ પુત્રીઓ હતી એમાંની સૌથી પહેલી પુત્રી હંસાબા કુંવરબા, બીજી પુત્રી દિલહર કુંવરબા અને છેલ્લી પુત્રી રોહિણી કુંવરબા હતા, જે હાલના કચ્છ પૂર્વ મહારાણી છે. ઓગણીસો અડતાલીસમાં કૃષ્ણકુમારસિંહ મદ્રાસના પ્રથમ ભારતીય રાજ્યપાલ બનવાનું બહુમાન મેળવ્યું. એ જ વર્ષે એમને રોયલ ભારતીય નૌકાદળના માનદ કમાન્ડર પણ બનાવવામાં આવ્યા.
ભાવનગરમાં આવેલા નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના પ્રમુખ તરીકે અને યુનાઇટેડ સર્વિસીસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના વાઇસ પેટ્રન તરીકે પણ કાર્ય કર્યું. બે એપ્રિલ ઓગણીસો ને પાસઠના દિવસે બાવન વર્ષની ઉંમરે અને છેતાલીસ વર્ષના શાસનકાળ પછી એમનું ભાવનગરમાં જ અવસાન થયું. ભાવનગર યુનિવર્સિટી હવે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. આ તેમની લોકચાહના વિશે વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રજામાં અપાર લોકચાહના ધરાવતા હતા. તેઓને નામની આગળ માત્ર મહારાજા કે રાજવી નહીં, પરંતુ પ્રાતઃસ્મરણીય એવું બિરુદ લગાડવામાં આવે છે. ભાવનગરના ગૌરીશંકર તળાવ એટલે કે બોર તળાવને મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને સમગ્ર રાજવી પરિવારની અનમોલ ભેટ અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીની દીર્ઘદૃષ્ટિનો ઉમદા નમૂનો ગણવામાં આવે છે. આવા જ તે ઘણા એમના જે કાર્યો હતા, પ્રજાને જે પસંદ હતા, જેમની લોકચાહના હતી જે હતી બહુ વધારે હતી અને એમને ઘણા બધા ખિતાબો પણ મળ્યા, ઘણા બધા સન્માનો પણ મળ્યા. પણ અને એમનું જે મેન જે મહત્ત્વનું કાર્ય હતું, જે ભારતની સ્વતંત્રતા પછી તેમને પોતે જે સૌ પ્રથમ પોતાનું જે રાજ્ય છે એ ભારત સરકારને હાથમાં સોંપ્યું સરદાર વલ્લભભાઈ પટેલને, તેની માટે તેમને આ જીવન જ્યાં સુધી આપણો જે મનુષ્ય જીવન રહેશે ત્યાં સુધી તેમને આપણે યાદ કરશું. તો બસ આટલો હતો કૃષ્ણકુમારસિંહજીનો ઇતિહાસ. એનીથી પણ વધારે અંદર છે, પણ એ બધું આપણે એક વિડીયોમાં સંકેળી ના શકીએ, તે માટે બીજા કોઈ વિડીયોઝની અંદર આપણે એનો ઉલ્લેખ કરશું.